જોઈ લો, મકાનમાં ભાઈ કોલમ ભરાઈ ગયા, હવે ટાંકો ને એવું થઈ ગયા કુંડી.
એટલે બે બે વાર તમે આ સિમેન્ટનો માલ નાખો એટલે હું તમારા પૈસા પતાવવા જાય. એ 11-12 હજાર લીટર છે ને ધીરે કોઈ 10 માણસ નથી.
આ ટૂંકો ટાંકો કેવડો છે?
આ ન ખૂટે કોઈ દી.
હમણાં અહીંયા આવું હે પછી.
આ ગૌ તમે કઈ દીધું લાગે તમને? આ એક દી ન્યા એ બે દી પ્રોગ્રામ કરવો પડે. એક સીડી ફરવી છે. આ સીડી સીધો સેકન્ડમાં ખરવી લેવો. પછી સિમેન્ટ જેવું થઈ જાય. એ એનાથી મોટા હો હોમાં કાંઈક 3 મહિના કે એમ ઓછા હતા, એ હમણાં મર્યા નથી.
હા, એ કહેતા હતા.
નાનજી બાપા. એમ તો નાના ઓલા પ્રેમજી બાપા ચાલુ ના ગુજરી ગયા લ્યો.
આવડા ગોકરભાઈ બી ગયા ને.
આમાં પછી ક્રેક આવે છે, આ બેઠા છે.
ગાઈસ, આપણે વાડીએ આવ્યા છે અને હાથી હાલે આપણે મરચીમાં. વરસાદ આવ્યા રાખેલા, ખરાડી દે ન દે એવું કરે, તો પાછો ચાલુ થઈ ગયો એવું છે ગાઈસ. જો હું તમને બતાવું, વરસાદ ચાલુ છે. આપણી થઈ ગઈ હાઈ ક્લાસ. વરસાદ રહ્યો, ખરાડ દે. જો મરચીમાં હાથી હાલે આપણી મરચી સારું ચાલે. જો ગાઈસ, ચાલુ વરસાદ ટ્રેક્ટરમાં હાથી હાલે, મરચી ટ્રેક્ટરથી હાકી એવું છે. આપણે વયા જઈએ વાડીએ. ખોલી દીધો બાપા. આપણે ખાટલે આવીને બેસી જાય અહીંયા ઓથે. વરસાદના છાંટા નથી આવતા એટલા માટે ટ્રેક્ટર ચાલુ જ રાખવું જોઈએ, કારણ કે ખરાડ એવું દેતું નથી હરખું. થોડી થોડી ખરાડ થાય તો ટ્રેક્ટર હાકી નાખવાનું. આપણે તો આજ બુધવારે સવારે મકાને ગયા હતા, વાડીએ એવું છે. બુધવાર હોય ત્યાં આપણે વ્લોગ બનાવવાનો ટાઈમ જડે, બાકી તો કંઈ વ્લોગ બનાવતા નથી. આપણે કંઈક તમારા જેવાનો સપોર્ટ મળે તો કંઈક આગળ બ્લોગ બનાવવા હે હરખા. અત્યારે તો હજી માપે માપે મેળે હે.
ડેઈલી બ્લોગિંગમાં વિચાર હતો ભાઈ, હવે કાંઈ સપોર્ટ એટલો બધો બુધવાર આપણે વેનસડે બ્લોગ મૂકી એમાં નથી મળતો, એટલે હવે આપણે ડેઈલી બ્લોગિંગ અહીં વિચાર માંડી હોય પોસ્ટપોન રાખ્યો. હરે હરે કીધું આ વીકમાં એક બ્લોગ મૂકી ગાડી હાઈકા રાખી આમનું એવું છે. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દો યાર. કોમેન્ટ તમે કોઈ લોકો કરતા નથી ને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું બધું ભૂલી ગયા તમે યાર આવું. એટલે માંડવી ને આ મકાઈ વાવી વચમાં, ભેં ખાય ને આપણે ડોડા ખાય એવું છે. આપણી માંડવી બધે હાથી હાલે, જામે હાથી હાલે. દેખાતું હોય તો જોઈ લે. આ સનેડાથી કે ખરાડ થતી નથી એટલે ખેડૂત વરસાદમાં તો વરસાદમાં આકી નાખે એવું છે ગાઈસ. ચાલો હવે ભાઈના રહી ગયો બીજું હું ખડ થઈ ગયા, હાથી તો હાંકવો પડે. ગાઈસ તો હવે વરસાદ તો રહી ગયો, તો હવે તડકી નીકળી ગઈ. તડકી નીકળે ને વરસાદ આવે ને તડકો નીકળે ને વરસાદ આવે ને એવું થયા રાખે. અત્યારે તડકો એવો આકરો નીકળ્યો, પછી આવશે વરસાદ કરી જાય, એટલે વરસાદ આવે ને જાય ને એવું કર્યા રાખે એવું છે. મરચીમાં હવે થોડું ઘણું સાથી બાકી રહ્યું છે, બાકી તો ચલાવી દીધું. મરચીમાં કપામાં બધે હાલી ગયું. હવે આ એ પૂરું, બધે કપા પૂરો, મરચી પૂરી, માંડવીમાં ને એમાં તો કાંઈ ખળ લેવાનું હોય બધું તો લઈ લીધું હોય અમારે જે મજૂર હોય એને. એટલે એવું છે ને આપણી વાડી આવી ગઈ છે અધેર, ઓલી વાડી અહીંયા તો અધેર આવી ગઈ છે, આ વાડી એટલી અધેર આવી ગઈ. બહાર હાઈ ક્લાસ તડકો નીકળ્યો હે, વરાપ થયો એવો, ઘડી ગઈ પાછો વરસાદ આવી જાય એટલે એનું ઈ થાય એવું છે. જોઈ એટલું જ છે.
લે ચાલો દોઢ કલાક.
કપાસમાં હાંકવાનું છે હવે. અરે અરે વધતું જાય છે.
જોઈ લો ભાઈ, સુકારા બંધાવા માંડ્યા. જોઈ લો ભાઈ, સુકારા બંધ થઈ ગયા.
આમાં આપણે યુવરાજ કરતા.
માઈ ગયો તો બે દી લગાવો.